નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સોના ચાંદીની કિંમતોમાં ભારે કરેક્શન જોવા મળી રહ્યું છે અને સોના ચાંદી જે છે એ સતત દિવસે ને દિવસે સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં ચાંદીના ભાવમાં મંદીનું વલણ જોવા મળી રહ્યું છે, જ્યારે વૈશ્વિક સ્તરે રોકાણકારો દ્વારા જોખમી સંપત્તિમાંથી બહાર નીકળવાની વૃત્તિએ સોનાની કિંમતો પર દબાણ સર્જ્યું છે અને સોના ચાંદી જે છે એ હાલ અત્યારે સતત ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો શું સોનું હજુ પણ સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોના ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોના ચાંદી જે છે એ દિવસે ને દિવસે ફરીથી સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં શું રહેશે સોના ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, લગ્નગાળા દરમિયાન સોનું કેટલું સસ્તું થશે, કારણ કે સૌથી વધારે લોકો સતત સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનામાં પણ બજાર ખુલતાની સાથે ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર પાંચસો ને ઓગણચાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પંદર હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ ત્રેપન હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તેજી બાદ ઘટાડો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું બાર હજાર પાંચસો ને અઠ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પચીસ હજાર આઠસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ અઠાવન હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ ઘટાડો નોંધાયો છે. તો હવે ચાંદીની કિંમતો સતત વધી રહી હતી, એ ચાંદીની કિંમતોમાં છેલ્લા ટૂંક જ સમયથી ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમતો એકસો ને ઓગણસાઠમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને નવ્વાણુંમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર નવસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ ઓગણસાઠ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, દિવાળી પછી સોનાની ચમક સતત ઘટી રહી છે અને આજે વાત કરીએ તો સત્રના ત્રીજા દિવસે સોનું ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે અને આ ત્રણ દિવસોમાં ચોવીસ કેરેટ સોનું શુદ્ધતા ધરાવી રહ્યું છે, જેમાં ફરીથી સતત ઘટાડો નોંધાયો છે અને દિવાળીના બે દિવસ પહેલા એટલે કે ધનતેરસના દિવસેથી જ સોના ચાંદી જે છે એ સતત ઘટતું પણ જોવા મળી રહ્યું છે. તો હવે સોનું કેમ ઘટી રહ્યું છે, સોનાની કિંમતોમાં વધારો શેના કારણે જોવા મળી રહ્યો હતો, જેની સંપૂર્ણ માહિતી પણ આપણે વિડીયો દ્વારા મેળવવાના છીએ. તો સૌપ્રથમ તો વાત કરીએ તો મિત્રો, માર્કેટના એક્સપર્ટ મુજબ જાણવા મળી રહ્યું છે કે આગામી મહિનાઓમાં સોનાના ભાવ જે છે એ પ્રતિ એક તોલા સોનાની કિંમત એક પોઈન્ટ પચાસ લાખના રેકોર્ડ સ્તરે પહોંચવાની અપેક્ષા જોવા મળી રહી છે. આનું કારણ એ છે કે વૈશ્વિક અને સ્થાનિક બજારોમાં કેન્દ્રીય બેંકો દ્વારા મોટી ખરીદી, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ચીન અને જાપાનમાં મજબૂત જાહેર માંગ સાથે સોનાના ભાવમાં વધારો કરી રહી છે. તેમનું માનવું છે કે જો ચીન અને અમેરિકા વચ્ચે વેપાર વધારો થશે તો મિત્રો નિષ્ફળ જાય છે ને રશિયા યુક્રેન યુદ્ધ ચાલુ રહેશે તો આગામી મહિનાઓમાં સોનાની કિંમતોમાં વધારો જોવા મળી શકે છે. અને હવે ટૂંક જ ગાળામાં લગ્ન ગાળાની પણ સિઝન આવી રહી છે અને લગ્નમાં લોકોને સોનું ખરીદતા જ હોય છે. સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો હવે લગ્ન ગાળા દરમિયાન સોનાના ભાવની વાત કરી લઈએ તો મિત્રો લગ્ન ગાળા દરમિયાન સોનાની માંગ જાહેર રીતે વધતી જોવા મળતી હોય છે, કારણ કે સૌથી વધારે લોકો લગ્નમાં સોના ચાંદીના દાગીનાના વ્યવહાર કરતા હોય છે. તો લગ્ન ગાળા માટે જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો સોનાની માંગ વધવાના કારણોની વાત કરીએ તો ખાસ કરીને શેર માર્કેટના રોકાણકારો સતત સોનાની કિંમતોમાં પ્રોફિટ બુકિંગ માટે સોનાની ખરીદી કરી રહ્યા છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદી પણ સતત વધી રહી હતી, એ ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર જ્યારે વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો સતત બે દિવસ સ્થિર રહ્યા બાદ તેના ભાવ સતત બીજા દિવસે ઘટ્યા છે અને લોકો જે છે એ ચાંદીની ખરીદી કરવા માટે પણ રાહ જોઈ રહ્યા હતા, કારણ કે બે હજાર પચીસની સાલમાં દિવાળી બાદ લોકો સતત સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે માર્કેટમાં અચાનકથી ઘટાડો થતા લોકો આનંદમાં આવી ગયા છે. અને ખાસ કરીને વાત કરીએ તો જેના ઘરે લગ્ન ગાળાની સિઝન આવી રહી છે એ લોકોને સોનું ખરીદવું હોય તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે કે સોના ચાંદીના દાગીનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો જે લોકોને સોનાના દાગીના બનાવવા છે તો બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો અઢાર કેરેટ સોનાની વાત કરીએ તો સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનામાંથી સોનાના દાગીના નથી બનાવવામાં આવતા. જ્યારે ચાંદી પણ સતત વધી રહી હતી અને ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આ દિવાળીએ સોનામાં રોકાણ કરીને સોનું ખરીદવાનો વિચાર કરી રહેલા વ્યક્તિએ સંપૂર્ણ તક જોવા મળી રહી છે કે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં પ્રોફિટ બુકિંગ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે સૌથી વધારે સોનાની કિંમતોમાં વધારો થતી અસરો તો કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી, જેની સાથે વાત કરીએ તો મિત્રો, રોકાણકારોની સતત વધતી માંગ, જેની સાથે યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે છે અને જો આગામી દિવસોમાં હજુ પણ યુએસ ડોલર મજબૂત બનતો જોવા મળે તો આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ભારે વધઘટ જોવા મળી શકે છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, ગઈકાલની જો વાત કરીએ તો ગઈકાલે પણ સોનાની કિંમતોમાં છ હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો હતો અને સોનું જે છે એ સસ્તું થતું જ જોવા મળી રહ્યું હતું. તો ભારતીય વાયદા બજારમાં સોનાના ભાવ ઉચ્ચ સપાટીએ પહોંચી ગયા હતા, જેમાં હાલ વાત કરીએ તો ત્રણ દિવસની અંદર બાર હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. જો આગામી દિવસોમાં હજુ પણ દિવસે ને દિવસે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો બે હજાર છવ્વીસમાં લગ્નગાળા દરમિયાન સોનું જે છે એ મિત્રો ભારે સસ્તું થઈ શકે છે અને ભૌગોલિક પરિસ્થિતિ અને વેપાર તણાવ ઓછો થવાથી તહેવારોની માંગમાં ઘટાડો અને રોકાણકારો દ્વારા નફા બુકિંગના કારણે સોનાના ભાવમાં તીવ્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. જો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં પણ સોના ચાંદીની કિંમતોમાં ભારે તફાવત જોવા મળી શકે છે. તો સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોનું આગામી દિવસોમાં કેટલું સસ્તું થશે ને લગ્નગાળા દરમિયાન સોનાની ખરીદી જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં મેળવીશું.